બ્લોકમાં સ્થિત નાણાં મંત્રાલયમાં આયોજિત હલવા સમારોહ સાથે બે હજાર ચોવીસનું વોટ ઓન એકાઉન્ટ તૈયાર કરવાની કવાયત શરૂ થઈ ગઈ છે. પહેલી ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ બજેટ રજૂ થાય ત્યાં સુધી નાણાં મંત્રાલયના સોથી વધુ કર્મચારીઓ નાણાં મંત્રાલયમાં બંધ રહેશે અને તેમને બજેટની રજૂઆત પછી જ બહાર જવા દેવામાં આવશે. બજેટ રજૂ ન થાય ત્યાં સુધી નાણાં મંત્રાલયના કર્મચારીઓને ઘરે જવા પર પ્રતિબંધિત બંધ હોય છે. Halwa ceremony દરમિયાન નાણામંત્રી નિર્મલા સીતારમણ, નાણાં રાજ્યમંત્રી ભગવંત કરાડ અને નાણાં મંત્રાલયના ઉચ્ચ અધિકારીઓ હાજર હતા. નાણામંત્રી સીતારમણે તેમના હાથમાંથી હલવો હાથે હલવો અને લીધો અને હાજર તમામ લોકોને વહેંચ્યો હતો. Halwa ceremony પાછળની માન્યતા એ છે કે કોઈ પણ શુભ કાર્ય કરતા પહેલાં કંઈક મીઠું ખાવું જોઈએ. ભારતીય પરંપરામાં હલવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ જ કારણ છે કે બજેટ દસ્તાવેજની પ્રિન્ટિંગ પહેલાં આ સેરેમનીનું આયોજન કરવામાં આવતું હોય છે.